વાઘોડિયાથી કૃષ્ણા ગ્રુપ તેમજ કરોડિયાથી શ્રીજી ગ્રુપ લાલાભાઈના ફેમસ ભજીયા લાઈવ ડાકોરમાં સેવાકાર્ય માટે ડાકોર ફાગવેલ પગપાળા પદયાત્રીઓને ચા નાસ્તાની સેવા કરવામાં આવી. કારતક સુદ પૂર્ણિમાએ દ્વારકાથી ડાકોર આવ્યા અને ભગવાન રાજા રણછોડરાયને આઠસો ઓગણસિત્તેર વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે આ મેળાનો ખૂબ મહત્વ રહેલું છે. ડાકોર ઉમરેઠ રોડ પર પદયાત્રીઓને આરામ કરવા માટે વિસામો બનાવી ચા નાસ્તાની સેવા કરવામાં આવી હતી. ત્યારે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા પહોંચી રાજા રણછોડરાયના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. ત્યારે વાઘોડિયા કૃષ્ણા ગ્રુપ તરફથી છેલ્લા પાંચ વર્ષથી ચા નાસ્તાની સેવા ડાકોર જતા પદયાત્રીઓ માટે કરવામાં આવે છે. રિપોર્ટર મોલિમ વ્યાસ, વાઘોડિયા.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.